નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 26 નવેમ્બરથી લઈ અને 2 ડિસેમ્બર 2024 સુધીની ફરી એક મોટી આગાહી કરવામાં આવી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલે જણાવેલ કે દક્ષિણ બંગાળની ખાડીના મધ્ય ભાગો અને લાગુ પૂર્વ ઇન્ડિયન ઓશન નામ એક ડિપ્રેશન છે, જેનું લોકેશન 5 ડિગ્રી નોર્થ 85.3 ડિગ્રી ઈસ્ટ, જે પોંડિચેરીથી 980 કિમી દક્ષિણ પૂર્વ. આ સિસ્ટમની હજી મજબૂત બનશે. તામિલનાડુ, શ્રીલંકાના દરિયા કિનારા તરફ 2 દિવસ આગળ વધશે. ત્યારબાદ દિવસોમાં સિસ્ટમનો ટ્રેક બદલાવાની સંભાવના હોવાથી હવામાન ખાતાના બુલેટિન પર નિર્ભર રહેવું. મુખ્યત્વે આ સિસ્ટમ તામિલનાડુ, આંધ્ર, ઓડિશાના કિનારાને અસર કરે તેવી હાલ સંભાવના છે. હાલમાં મિનિમમ તાપમાન નોર્મલથી 1 ડિગ્રી નીચું અથવા નોર્મલથી 2 ડિગ્રી ઊંચું છે. જેમ કે અમરેલી 17, 1 ડિગ્રી ઊંચું, ડીસા 15.4, 1 ડિગ્રી ઊંચું, ભુજ 16.7, 1 ડિગ્રી ઊંચું, રાજકોટ 14.8, 1 ડિગ્રી નીચું નોંધાયેલ. હાલ નોર્મલ ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી ગણાય અને ઉત્તર ગુજરાતમાં 14 ડિગ્રી ગણાય. વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે તારીખ 26 નવેમ્બરથી 2 ડિસેમ્બર સુધીની આગાહી કરતા જણાવેલ કે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં પવનો મુખ્યત્વે ઉત્તર પૂર્વના ફૂંકાશે તો ક્યારેક પૂર્વના ફૂંકાશે. ચોખ્ખું વાતાવરણ રહેશે. કોઈક દિવસ ઊંચા છૂટાછવાયા વાદળો છવાશે. તારીખ 26થી 28 નવેમ્બર દરમિયાન ન્યૂનતમ તાપમાન એકાદ ડિગ્રી વધશે. ત્યારબાદ આગાહીના છેલ્લા 3 દિવસ 2-1 ડિગ્રીનો ઘટાડો થશે. ન્યૂનતમ તાપમાનની રેન્જ 13થી 17 ડિગ્રી રહેશે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા હવામાનને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે હું આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.